નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વર્ષનો સૌથી શુભ અને માંગલિક દિવસ અખાત્રીજનો હોય છે. આજના દિવસે કોઈ પણ શુભ અને માંગલિક કાર્ય કરવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વખતે અખાત્રીજનો દિવસ દસ મે શુક્રવારના દિવસે છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજના દિવસે અખાત્રીજનો દિવસ મનાવવામાં આવે છે. આજના દિવસે તમારા જીવનમાંથી ગરીબી, દુઃખ, દરિદ્રતા અને કષ્ટોથી છુટકારો મેળવી શકો છો. મિત્રો, અખાત્રીજનું આપણા શાસ્ત્રોમાં વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. આજે અમે તમને અખાત રીજના દિવસે કરવામાં આવતું સૌથી સરળ અને અસરકારક ઉપાય બતાવીશું. આ ઉપાય કરવાથી ઘરમાંથી ગરીબી દૂર થાય છે, સાથે સાથે ભગવાન શ્રી હરિનો અને માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં ધનધાન્યના ભંડારો ભરાઈ જાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આખું વર્ષ ઘરમાં પૈસાની કોઈ કમી રહેશે નહીં. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો ચાલો હવે શરૂ કરીએ. મિત્રો, અખાત્રીજનો દિવસ ધનની દેવી માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. આ વખતે પચાસ વર્ષ પછી ત્રણ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. મિત્ર, અખાત્રીજની રાત્રિનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે અમે તમને ત્રણ મંત્ર બતાવીશું. એ માટે કોઈ પણ એક મંત્રનો જાપ અખાત્રીજના દિવસે જરૂર કરવો જોઈએ. સૌથી પહેલો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, જ્યારે તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો છો ત્યારે પૂજા કરતી વખતે મંત્રનો જાપ કરવાનો છે. આવું કરવાથી તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો તમે ભગવાન ભોલેનાથના ભક્ત હોય તો આજના દિવસે તમારે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે અને મહિલાએ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનો છે. જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હોય તો આજના દિવસે તમારે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ, ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. હવે તમારી જે પણ અધૂરી ઈચ્છા હોય તે ભગવાનની સામે બોલવાની છે અને તમારી મનોકામના પૂરી કરવા માટે પ્રાર્થના કરવાની છે. હવે જે લોકોના ઘરમાં લાંબા સમયથી બીમારી રહેતી હોય, ઘણા બધા ઉપાયો કર્યા પછી પણ બીમારી દૂર ન થતી હોય તો આ સમસ્યાને દૂર કરવા માટે અખાત્રીજના દિવસે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો જોઈએ. આ પાઠ કરવાથી રોગ સંકટ દૂર થાય છે અને મોટામાં મોટો કર્જ પણ ઉતરી જાય છે. મિત્રો, આજના દિવસે એક દરેક વ્યક્તિને વાસણનું દાન કરવું જોઈએ. મિત્રો, હવે અમે તમને અખાત્રીજના દિવસે કરવામાં આવતો સૌથી સરળ અને અસરકારક ઉપાય બતાવીશું. જો તમારા ઘરમાં ગરીબી અને દરિદ્રતા હોય, ઘણી બધી મહેનત કરવા છતાં પણ સફળતા મળતી ન હોય, ઘરમાં પૈસાની કમી રહેતી હોય તો તમારે ઉપાય જરૂર કરવો જોઈએ. મિત્રો, ઉપાય કરવા માટે તમારે એક ચાંદીનો સિક્કો લેવાનો છે. ઉપાય તમારે પૂર્વ દિશામાં કરવાનો છે. ત્યાર પછી તમારા ઘરના ઉત્તર પૂર્વ દિશા બાજુથી એક બાજુ મૂકવાનો છે. તેની ઉપર એક લાલ કલરનું કપડું મૂકવાનું છે. લાલ કપડા ઉપર એક પ્લેટ મૂકવાની છે અને તેની ઉપર એક ચાંદીનો સિક્કો મૂકવાનો છે. હવે તમારે એક મૂકી ચોખા લેવાના છે અને સિક્કા ઉપર મૂકવાના છે અને એક શુદ્ધ ઘીનો દીવો કરવાનો છે. અને આ ઉપાય તમારે અખાત્રીજના દિવસે સંધ્યાકાળ પછી કરવાનો છે. મિત્રો, આગળના દિવસે સવારે જે તમે ચોખા મૂક્યા છે તેમાંથી થોડા ચોખા અને ચાંદીના સિક્કાને લઈને એક લાલ કલરના કપડામાં બાંધીને એક પોટલી બનાવવાની છે. ત્યાર પછી આ પોટલીને તમારા ઘરની તિજોરીમાં મૂકવાની છે. મિત્રો, આ ઉપાય કરતી વખતે સ્વચ્છતા અને પવિત્રતાનો ખાસ ધ્યાન રાખવાનું છે. મહિલાઓએ પીરિયડ્સ દરમિયાન આ પોટલીને ના અડવું જોઈએ. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. ઘરમાં ધન વૈભવની કોઈ કમી રહેતી નથી. મિત્રો, આ ઉપાય કરતી વખતે તમારા મનમાં કોઈ પણ ખરાબ વિચાર ન કરવા જોઈએ, નહીંતર આ ઉપાય કોઈ પણ શુભ પરિણામ મળતો નથી. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.